ડભોઈ ત્રીસ વરસ બાદ ડભોઈ એપીએમસી પર ભગવો લહેરાયો ડભોઈ એપીએમસીની દસ બેઠકમાંથી છ પર ભાજપ અને ચાર કોંગ્રેસે જીતી ડભોઈ એપીએમસી ચૂંટણી સાતસો સિત્તેરનું મતદાન થયું હતું જોકે ઉમેદવારોને તો સાતસો સાત જ મત મળ્યા છે અને નોટાના ત્રેસઠ મતદારોએ નોટાનો ઉપયોગ કર્યો હતો ડભોઈ એપીએમસીમાં ત્રીસ વરસ નો રેકોર્ડ તોડવામાં આવ્યો છે જેમાં કોંગ્રેસની પેનલ જીતી શકી ન હતી કોંગ્રેસની ચાર અને ભાજપની છ બેઠકો મળી હતી સવારથી મતગણતરી ચાલતી હતી મોડી સાંજ સુધી મતગણતરીનું પરિણામ આવતા જ કહી ખુશી કહી ગમ જેવો માહોલ સર્જાયો હતો છેલ્લા ત્રીસ વર્ષથી કોંગ્રેસ એપીએમસીમાં જીતી હતી ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડવામાં આવ્યો ભાજપની છ અને કોંગ્રેસની ચાર બેઠકો પર જીત થઈ છે ભાજપના દસમાંથી છ બેઠકો પર વિજય થયો છે ખેડૂત હિત રક્ષક પેનલના ચાર સભ્યોનો વિજય થયો હતો સતત વખત દિલીપ નાગજીનો વિજય ચારસો દસ મતો મળ્યા હતા પ્રથમ વખત દિલીપ નાગજીની પેનલ એપીએમસીમાં તૂટી મોટી સંખ્યામાં સમર્થકોએ નવા સભ્યોને વધાવ્યા હતા પટેલ દિલીપભાઈ નાગજીભાઈ ચારસો ને દસ મતે પટેલ કલ્પેશભાઈ વિઠ્ઠલભાઈ ચારસો ત્રણસો ને પંચાણું મત પટેલ ભરતભાઈ બાયાલાલ ત્રણસો ને બાણું મત પટેલ ગૌસંગભાઈ કનુભાઈ ઉર્ફે જીગો ત્રણસો ને મત પટેલ ધીરેન કુમાર ઇન્દ્રવદનભાઈ ત્રણસો ને મત પટેલ દીખતભાઈ મહેંકભાઈ ત્રણસો ને પંચાણું મત પટેલ ઉમેશભાઈ રમણભાઈ ત્રણસો નવ્વાણું મત પટેલ મુકુંદભાઈ કંચનભાઈ ત્રણસો ને તેતાળીસ મત પટેલ વિષ્ણુભાઈ પ્રાણજીભાઈ ત્રણસો ઓગણપચાસ મત પટેલ ધવલકુમાર જસભાઈ ત્રણસો પિસ્તાળીસ મત ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ વારંવાર જણાવ્યું હતું કે ભાજપની આખી પેનલ આવશે પણ પેનલ તોડી છ સભ્યો ભાજપના અને ચાર સભ્યો કોંગ્રેસના આવ્યા છે પહેલેથી જાહેર મંચ પર કીધું હતું કે કેટલાક ભાજપના ફૂટેલા કારતુસો છે શૈલેષભાઈ મહેતાની આ વાત સાચી લાગે છે ડભોઈ એપીએમસીમાં વર્ષોથી કોંગ્રેસના દિલીપ નાગજીનો દબદબો હતો પરંતુ આ વખતે તેઓ પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા અને ભાજપની પેનલમાંથી ચૂંટણી લડ્યા હતા જેના કારણે કોંગ્રેસની પેનલને ભાજપના બળવાખોરોનો ટેકો આપ્યો હતો અને શૈલેષ મહેતાની એક બેઠક તો જીતી બતાવો તેવા દાવાની હવા કાઢી નાખી ચાર બેઠક જીતી લીધી હતી ગઈકાલે જે ડભોઈ એપીએમસી માં ચૂંટણી ગઈ એમાં અમારી ખેડૂત હિત રક્ષક સમિતિ પેનલ અમે ઉભી કરેલી હતી અને દસ અમે ફોર્મ ભર્યા હતા એમાંથી અમે ચાર આજે ચૂંટાઈ આવ્યા છે આ જીત ખેડૂતોની ડભોઈ તાલુકાની છે અમને ખેડૂતોએ જ ઉભા કરેલા હતા અને અમે પહેલેથી જ ખેડૂતો માટે કામ કરતા આવ્યા છે કિસાન સંઘમાં પણ અમે છેલ્લા આઠ વર્ષથી કામ કર્યા છે અને ખેડૂતોની વેદના અમને ખબર છે વાયદો વટાવ ડાંગેર ની તમામ કપાસ ઘણા બધા એવા પ્રશ્નો છે ખેડૂતોના કે ડબો એપીએમસી માં થતા જ નથી તુવેરો ની ખરીદી હોય કપાસ ની ખરીદી હોય એવા ઘણા બધા પ્રશ્નો છે જેને અમે સાથે રહીને કામ કરીશું હવે અને ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ લાવીશું વહેલી તકે એફએમસી ડભોઈની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગઈકાલે આપણે મતદાન કરેલું હતું કુલ ચોરાણું ટકા મતદાન થયું હતું એ પૈકી આજે મતગણતરી કરે છે તો ખેડૂત વિભાગની દસ સીટમાંથી આજે દસે દસ ઉમેદવારો વિજેતા બન્યા છે બે પેનલ હતી એટલે એ પ્રમાણે રિઝલ્ટ આપણે ઓફિશિયલી ડિક્લેર કરેલું જ છે અગાઉ બિનહરીફ આપણે વેપારી વિભાગની ચાર સીટો અને ખરીદ વેચાણ વિભાગની બે સીટો ઓલરેડી આપણે બિનહરીફ ડિક્લેર કરેલી છે આમ આ કમિટીને હવે કુલ સોળ નવા ઉમેદવારો ચૂંટાયેલા મળ્યા રહ્યા છે એટલે સૌને ખૂબ ખુબ શુભેચ્છા અને સરકારના નીતિ નિયમો અને ખેડૂતોના હિતમાં કામ કરે એના માટે સૌને ઓલ ધ બેસ્ટ થેન્ક યુ ટોટલ સાતસો ને સિત્તેર નું મતદાન થયું હતું એમાંથી ત્રેસઠ મત કેન્સલ થયા છે ડભોઈ એપીએમસીને આજે જે ચૂંટણી થઈ એનું આજે પરિણામ આવ્યું છે આજે દસમાંથી ખેડૂત વિભાગની છ સીટો ભારતીય જનતા પક્ષના ઉમેદવારો જીત્યા છે અને વેપારી અને મંડળી પ્રતિનિધિ થઈને છ બેઠકો બિનહરીપાવી છે કુલ સોલમાંથી બાર બેઠકો પર ભારતીય જનતા પક્ષનો વિજય થયો છે અને આ રીતે પહેલીવાર એપીએમસીમાં ડબો એપીએમસીના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય જનતા પક્ષનો ભગો લહેરાયો છે હું જીતેલા તમામને અભિનંદન આપું છું સાથે સાથે જે મતદારોએ આ લોકોને જીતાડ્યા છે એ તમામને અભિનંદન આપું છું સામે હિતરક્ષકના નામે ખેડૂત પ્રતિનિધિઓ જ્યારે ચૂંટણી લડ્યા હોય ખેડૂતોના હિતની વાત હશે ત્યારે તમામ ભેગા થઈને ખેડૂતો માટે કામ કરીશું અમારા ચૂંટાયેલા બારે બાર પ્રતિનિધિઓ પણ ખેડૂતોના હિતમાં સાથે હશે અને ખેડૂતોનાની આ સંસ્થા છે ત્યારે આ સંસ્થા ધમધમતી થાય સરકારમાંથી જે કંઈ મદદ જોઈશે એ તમામ મદદ એપીએમસીને અપાવવામાં આવશે અને ડભો એપીએમસી વડોદરા જિલ્લાની સૌથી મોટી એપીએમસી બને એ માટેના પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવશે